narmadaના તિલકવાડામાં narmada ઘાટ ખાતે આવેલો પૌરાણિક ઓવારાની ગામ લોકોએ સ્વયં સફાઈ હાથ ધરી હતી. તો તંત્રને અનેક વખત રજૂઆતો કરવા છતાં ઓવારાની સફાઈ નહીં થતા ગામ લોકોએ સ્વયં સફાઈ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા નગરમાં narmada ઘાટ ખાતે નાનો ઓવારો આવેલો છે. આ ઓવારો રાજા રજવાડા સમયનો છે. હાલ આ ઓવારાની હાલત ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. ત્યારે આગામી સમયમાં narmada પરિક્રમા શરૂ થવાની છે. આ પરિક્રમા દરમિયાન લાખોની સંખ્યામાં પરિક્રમા કરનારા અહીંયા આવતા હોય છે. ત્યારે આ પરિક્રમા કરનારાઓને કોઈ તકલીફ ન પડે અને તેઓ આસાનીથી તિલકવાડા નગરના દરેક તીર્થ સ્થાનોના દર્શન કરી શકે તે ઉદ્દેશ્ય સાથે તિલકવાડા નગરના આગેવાનો સ્વયં સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા.